નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય સંસ્કૃત, गद्य पाठस्य क्रमाङ्कः 13। દિષ્ટ્યા ગોગ્રહણમ સ્વંતમ દિષ્ટ્યા એટલે કે સદભાગ્યે, ગ્રહણમ ગાયોનું અપહરણ, સ્વંતમ સુખાંત થયું છે. ભાગ 1. ગદ્ય પાઠનો ભાવાર્થ જોઈશું, પરંતુ સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠ શામાંથી લેવામાં આવ્યો છે અને તેના રચનાકાર કોણ છે એના વિશે માહિતી મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ જે નાટક અહીં લેવામાં આવ્યું છે તેના રચનાકાર મહાકવિ ભાસ છે. તમે મહાકવિ ભાસને ચિત્ર દ્વારા નિરીક્ષણ કરી શકો છો. મહાકવિ ભાસ વિશે એવું માનવામાં આવે છે કે તેઓ ભાસ નામક ગોત્રના એક બ્રાહ્મણ હતા. યજ્ઞ યજ્ઞાદિના તેઓ સારા જ્ઞાતા હતા. પુરાણ, રામાયણ, મહાભારત જેવા ધર્મગ્રંથોના તેઓ અભ્યાસી હતા. તેમના નાટકોમાં નાટ્યકલાની કુશળતા જોવા મળે છે. તેમણે સંસ્કૃત સાહિત્યમાં અનેરું સ્થાન ધરાવે છે, પરંતુ તેમણે સંસ્કૃત સાહિત્યમાં વિદ્યાર્થી મિત્રો 13 જેટલા નાટકો આપ્યા છે. કવિ ભાસના સમય વિશે વિવિધ મત મતાંતરો જોવા મળે છે. તેમના જન્મનો સમયગાળો સ્પષ્ટ નથી. 1500થી 1600ના સમયગાળામાં ભાસ જન્મ્યો હશે એમ માનવામાં આવે છે.
હવે આપણે પાઠનો ભાવાર્થ જોઈશું. મહાકવિ ભાસ વિરચિત ત્રિઅંકી નાટક પંચરાત્રમાંથી આ નાટ્યાંશ લેવામાં આવ્યો છે. અજ્ઞાતવાસ પૂરો થવાનો હોય છે. દુર્યોધન એક યજ્ઞ કરે છે. આ યજ્ઞના આચાર્ય ગુરુ દ્રોણ હોય છે. ગુરુ દ્રોણ દુર્યોધન પાસેથી યજ્ઞની દક્ષિણા તરીકે પાંડવોને અડધું રાજ્ય આપવાનું માંગે છે. દુર્યોધનને આમ તો આ સ્વીકાર્ય નહોતું, પરંતુ શકુનીએ મૂકેલી એક શરતને આગળ કરીને દુર્યોધન આ દક્ષિણા આપવા તૈયાર થઈ જાય છે. શરત એ હોય છે કે 5 જ રાત્રિમાં પાંડવોની ભાળ મળી જવી જોઈએ. પુસ્તકમાં આપ્યું છે તે પ્રમાણે કે ભીષ્મ પિતામહના કહેવાથી કોઈ કારણસર કૌરવો વિરાટનગર તરફ કૂચ કરે છે અને વિરાટ રાજાની ગાયોને હાંકી જાય છે. આ તરફ આ ગોગ્રહણને રોકવા માટે વિરાટ રાજાને ત્યાં અજ્ઞાતવેશે બલ્લવના નામે રહેલ ભીમ, બૃહન્નલાના નામે રહેલ અર્જુન સક્રિય બને છે અને કૌરવ સેનાને હાંકી કાઢે છે. સાથે સાથે તેઓ અભિમન્યુને પકડી લાવે છે. આ સમયે વિરાટની રાજસભામાં જે દ્રશ્ય રચાય છે તેનો સંપાદિત અંશ અહીં પ્રસ્તુત કરવામાં આવેલ છે. વેશ પલટો કરીને સાથે રહેલ પિતા અર્જુન તથા કાકા ભીમને અભિમન્યુ ઓળખી શકતો નથી. બંને વડીલો અભિમન્યુને ખીજવવાના ઈરાદાથી જે સંવાદ કરે છે તે ખૂબ જ હાસ્યસભર છે. આ સંવાદ એવો છે કે કોઈ પણ પ્રેક્ષકને હાસ્યરસથી તૃપ્ત કરી દે તેવો મજાનો છે. ત્યાર પછી અંતે એવું થાય છે કે અભિમન્યુના બહાને વિરાટ રાજાને તથા સહુને પાંડવોની વાસ્તવિક ઓળખ થાય છે. પેલી બાજુ 5 રાત્રિમાં આ રીતે પાંડવોની ભાળ મળી ગઈ હોય એવું ગુરુ દ્રોણના કહેવાથી દુર્યોધન અડધું રાજ્ય પાંડવોને આપી દે છે. આમ અહીં યુદ્ધની ઘટનાને ટાળવામાં આવે છે.
બધી ઘટના માત્ર 5 રાત્રિમાં સંપન્ન થતી હોય તેથી આ નાટકને પંચરાત્ર એવું નામ આપવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં મહાકવિ ભાસે યુદ્ધની ઘટનાને સંધિના રૂપે ટાળી દીધી છે, પરંતુ મૂળ મહાભારતમાં એવું હોતું નથી. એમાં તો 18 દિવસ યુદ્ધ ચાલે છે, પરંતુ અહીં મહાકવિ ભાસ સર્જકે પોતાની મૌલિક રચના કરી છે અને ત્યારબાદ નાટક રચ્યું છે, એટલા માટે અહીં પોતાનો વિચાર જોવા મળે છે. ધન્યવાદ મિત્રો.